નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. તોતેર વર્ષની ઉંમરે અમેરિકામાં તબલાવાદક ઝાકિર હુસૈનનું નિધન થયું છે. પ્રખ્યાત તબલાવાદક ઉસ્તાદ ઝાકિર હુસૈનના નિધનની પુષ્ટિ થઈ ચૂકી છે. તેમની તબિયત નાજુક હતી, તો રવિવારે પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસે તેમની તબિયત લથડતા તેઓને તાત્કાલિક અમેરિકાના સાન ફ્રાન્સિસ્કોની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જો કે પહેલા તેમના નિધનની અફવા ઉડી હતી અને પછી તેઓ સારવાર હેઠળ હોવાની વાત સામે આવી હતી. આજે સોમવારે તેમના પરિવારજનોએ આખરે તેમના નિધનની પુષ્ટિ કરી દીધી છે. મહત્વનું છે કે જણાવી દઈએ, નવ માર્ચ ઓગણીસો એકાવને મુંબઈમાં જન્મેલા ઝાકિર હુસૈનને ભારતના બીજા સૌથી મોટા નાગરિક પુરસ્કાર પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રીથી સન્માનિત કરાયા હતા. ઝાકિર હુસૈનનું નામ આખી દુનિયામાં પ્રખ્યાત છે અને ભારત સહિત અનેક દેશોમાં તેમના કરોડો ચાહકો છે. અગાઉ પત્રકાર પરવેઝ આલમે પણ ઝાકિર હુસૈનની એક તસવીર શેર કરી હતી. આ સાથે જ તેમણે લખ્યું હતું કે તબલાવાદક, તાલવાદક, સંગીતકાર, ભૂતપૂર્વ અભિનેતા અને મહાન તબલાવાદક અલ્લાહ રખાના પુત્ર ઉસ્તાદ ઝાકિર હુસૈનની તબિયત સારી નથી. જો કે બાદમાં તેમના નિધનના સમાચાર પણ ફેલાયા હતા. તેમની હાલત સ્થિર હોવાની જાણકારી અપાઈ હતી, પરંતુ હવે તેમના પરિવારે નિધનની પુષ્ટિ કરી દીધી છે.